પોરબંદરમાં વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે. હાલ પોરબંદરમાં દરજી કામ કરતા એક યુવાને ત્રણ વ્યાજખોરોના ત્રાસને લીધે ગામ છોડ્યું હતું અને ત્યારબાદ porbandar આવીને ત્રણ જેટલા વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના પેરેડાઇઝ સિનેમા વિસ્તારમાં ધમાના ગેરેજ પાસે રહેતા અને દરજી કામ કરતા મનીષ જયંતિલાલ લાંઢા નામના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તે બંગડી બજારમાં ચામુંડા ટેલર નામની દરજીની દુકાન ચલાવીને ધંધો કરતો હતો. સવા વર્ષ પહેલા દુકાન બરાબર ચાલતી નહીં હોવાથી મનીષની આર્થિક સ્થિતિ નબળી થઈ ગઈ હતી, જેથી રૂપિયાની જરૂરિયાત ઊભી થતાં જુરીબાગ શેરી નંબર છમાં રહેતા રાજેશ મોતી વરસ કે જેઓ વ્યાજ વટાવનો ધંધો કરે છે તેને મનીષ ત્રણ વર્ષથી ઓળખતો હતો, જેથી રાજેશને ફોન કરીને જણાવતા દસ ટકા વ્યાજે દસ હજાર રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ દર મહિને એક હજાર રૂપિયા વ્યાજ ચૂકવતો હતો. એ પછી વધુ રૂપિયાની જરૂરિયાત ઊભી થતાં કટકે કટકે એક લાખ વીસ હજાર લીધા હતા અને અત્યાર સુધીમાં એક લાખ પચાસ હજાર ચૂકવ્યા હતા. તેમ છતાં રાજેશ ફોન કરીને વીસ હજાર રૂપિયાની માંગણી કરતો હતો. લોહાણાવાડી સામે વાછરા દાદાના મંદિર પાસે વછરાજ ફાઇનાન્સ નામની ઓફિસ ચલાવતા જયેશ કુટી પાસેથી પણ મનીષે રૂપિયા એંસી હજાર દસ ટકા વ્યાજે લીધા હતા અને એક લાખ રૂપિયા ચૂકવી આપ્યા હતા. છતાં હજુ ફોન કરીને જયેશ સત્તર હજાર રૂપિયાની ઉઘરાણી કરતો હતો. ચારેક મહિના પહેલા મનીષ નાંઢાને ખબર પડી કે સોની બજારમાં આવેલી સાવલિયા ખડકીમાં રહેતો રોનક મોદી વ્યાજે રૂપિયા આપે છે. આથી ફરિયાદી ત્યાં પણ પહોંચી ગયો હતો અને પંદર હજાર રૂપિયા વ્યાજે લીધા હતા અને તેને દસ હજાર રૂપિયા રોકડા આપ્યા હોવા છતાં ફોન કરીને રોનક મોદી પંદર હજારની માંગણી કરતો હતો. રાજેશ મોતી વરસ, જયેશ ખૂટી અને રોનક મોદી અવારનવાર ફોન કરીને મનીષ નાંઢા પાસે મુદલ રકમ અને વ્યાજના રૂપિયાની પઠાણી ઉઘરાવણી કરતા હતા, જેમાં કુલ બે લાખ પંદર હજાર રૂપિયાના બે લાખ સાઠ હજાર ચૂકવ્યા હોવા છતાં વારંવાર મુદલ રકમ અને વ્યાજના બાવન હજાર રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા હોવાથી આ ત્રણેયની બીકને કારણે મનીષ પંદર દિવસ પહેલા સુરત ગયો હતો અને ત્યાં રેલવે સ્ટેશન ખાતે ત્રણ ચાર દિવસ રોકાયો હતો. ત્યાંથી અમદાવાદ આવ્યો હતો અને ત્યાંના રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડ ખાતે પાંચ છ દિવસ રોકાયો હતો. ત્યારબાદ રાજકોટ અને ચોટીલા પાંચેક દિવસ રોકાયો હતો. પછી પોતાના ઘરે આવતા મનીષ અને તેના પિતા જયંતિલાલ અને ભાઈ મુકેશે હિંમત આપતા કમલાબાગ પોલીસ મથક ખાતે આવીને ફરિયાદ નોંધાવી છે.
મારું નામ મનીષ જયંતિલાલ નાંઢા છે. એટલે હું આ આર્થિક પરિસ્થિતિમાં ખેંચાઈ ગયો હતો, એટલે પછી હું જ્યાં સુધી પુગાણ થયું ત્યાં સુધી પુગાણ કર્યું. પુગાણ કરીને પછી આઠ તારીખ પછી આઠ મેના રોજના પુગાણ ન થયું એટલે પછી હું ભાગી ગયો હતો. પછી અમદાવાદ સુરત, ચાર દી સુરત રોકાણો, ચાર દી અમદાવાદ રોકાણો, ચાર પાંચ દી રાજકોટ રોકાણો, એકાદ દી ચોટીલા. પછી ત્યાંથી porbandar આવી ગયો. પછી મને સલાહ આપી કે આવી રીતના કરો, સ્ટેશને વહી જાઓ, કંઈ વાંધો નહીં આવે. એટલે હું સ્ટેશને પોલીસ ચોકીએ વયો ગયો.
પછી મેં કમ્પ્લેન કરી.
તમે કેની પાસેથી લીધા હતા, ક્યારે લીધા હતા અને કેટલી રકમ લીધી હતી?
એક રાજેશભાઈ મોતી વર્ષ હતું, એને વરસ વરસ સવા વર્ષથી હું પૈસા લેતી લેતી કરતો હતો. ને પછી બધાની પેનલ્ટી આવી હોય, એ રોજની પચીસ અઢીસો રૂપિયા પેનલ્ટી લેતા, પછી પેનલ્ટીમાં પુગાર ન થાય એ માટે મારે જવું.
કેટલી રકમ લીધી હતી, કેટલા ટકે?
એમાં હું લીધી હતી આ જ્યાં એ લોકો લોન જ આપે, દસ હજારની લોન આપે ને આઠ હજાર આપે, આપણે દસ હજાર ભરવાના. એવી રીતના રેગ્યુલર તો ભરતો હતો પૈસા. પછી જેદી મોડું થઈ જાય ને તેથી અઢીસોની પેનલ્ટી મારી દે, એવી રીતે પેનલ્ટી ઘણી વાર દીધેલી છે મેં.
એ સિવાય બીજા કોઈ પાસે કોણ કોણ?
પછી જયેશ બેગ હતી, એક દસ હજાર મહિનાવાળા હતા અને એક સાત એક દસ હજારની લોન હતી, એમાંય સત્તર હજાર મારે જયેશભાઈ દેવાના હતા. ને એક રોનકભાઈ હતા, રોનકભાઈ આગળ એવી રીતના જ હતું, લોન આ દસ હજાર લોન હતી, પંદર હજાર ભરવાના.
એટલે પછી ત્રણેય લોકો કોણ હેરાનગતિ શું હતી?
હેરાન હેરાનમાં ફોન કરતા હતા, પછી ફોન કરતા હતા અને છેલ્લા વીકમાં મારી પુકાર નથી, એટલે મેં એક એક અઠવાડિયા સુધી વાત જોઈ, પણ મારી પૈસા ગયા અહીંથી આવ્યા નહીં, એટલે મારે ભાઈ ભાગવું જ પડ્યું. એ એ નંબર મારો મેં બંધ કરી દીધો હતો. એટલે પછી રાજકોટ રાજ ઓલા સુરત ને અમદાવાદ ને રાજકોટ એ રીતે ટોકર ખાઈને પછી છેલ્લે porbandar પાછું.
તમે રકમ કેટલી ચૂકવી છે એની સામે લીધી, એની સામે કેટલી રકમ ચૂકવી?
બધા બે બે ત્રણ ત્રણ ગણી ચૂકવી દીધેલી છે,
છતાંય એ માગતા હતા પૈસા.
છતાંય માંગતા.
યુવાને જણાવ્યું હતું કે વ્યાજમાં મોડું થાય તો વ્યાજખોરો પેનલ્ટી લગાડતા હતા અને ત્યારબાદ પેનલ્ટીનું પણ વ્યાજ, આમ નાની રકમમાંથી મોટી રકમ થતી હતી અને પોતે વ્યાજખોરીના વમળમાંથી બહાર નીકળી શક્યો ન હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.